આ છે માટલાની ચોકરા ચોડા, એ માટલાની એ ચોડા છે. આ માટલા લીંબુ, એ જલજીરા. આ છે સોપાટી, બેસવા માટે, ફોટા પાડવા માટે સોપાટી. આ છે સગડોળ, છોકરાઓને મોજ કરવા માટે સગડોળ છે. લોકો ફરવા આવે છે ઘણા બધા, સુરતથી લોકો આવે છે ઘણા બધા. અને આ ગાડી પણ ભાડે આપે છે, બસો રૂપિયા ભાડું લે છે એક કલાકનું. એ સાયકલ આપે છે પણ ભાડે. ને આ છે ઝાડવા, અને ભાવની કિંમત તો કાંઈ કહેવાય ખબર ના પડે, પણ આ ઝાડવા છે, આ ગુલાબ છે, આ ગુલાબ છે, આ નીચેના ઝાડવા છે, આ પણ ફૂલ ઝાડ છે, આ ફૂલ ઝાડ છે. જો બધા તમે જોઈ શકો છો વિડીયામાં. આ પણ સાયકલ છે, બે જણા માટે ફરવા લાયક છે. સામે ભૂંગળા છે, આ સાયકલ છે, એ છે રેલગાડી, એ છે હોટલ. રાત્રે રોકાવા માટે બે હજાર રૂપિયા ભાડું. આ પતંગ હોટલ છે, ખૂબ સરસ હોટલ, એસી વાળી હોટલ છે. અહીંયા તો જોવાનો ખૂટે એમ નથી, અહીંયા તો બે રાત પણ વહી જાય મિત્રો. ત્યાં કોઈ ટેન્શન વગર છે, અહીંયા કોઈ રોકે નહીં, કોઈ ટોકે નહીં. પોલીસવાળા હોય પણ એ લોકો બીજું ધ્યાન રાખતા હોય કે કોઈ છેડતી ન કરે એ માટે. બાકી પબ્લિકને કોઈ હેરાન કરવાની વસ્તુ આવતી જ નથી આમાં. એ સામે છે સંકટ મોચન હનુમાનજીનું મંદિર છે, એ છે હોટલ છે. એ પેલી ફૂલવાળી સાયકલ છે, એ ભાડું લે છે અને એ ભાડું લઈને પછી ફરવા જવા માટે. એ નાના છોકરા માટે ફોર વ્હીલ ગાડી છે. જો તમે જોઈ શકો છો વિડીયામાં, બહુ ખૂબ સરસ છે, સુંદર મસ્તીની છે. જો કેટલી સરસ છે. હા, આ ટુ વ્હીલ ગાડી છે, ફોર વ્હીલ, ટુ વ્હીલ ગાડી છોકરા માટે ટુ વ્હીલ ગાડી છે. હા, જો એ લોકો સાથે જ હોય છે, ગાડીવાળા લોકો સાથે જ હોય છે, એટલે કે જતે કે છોકરો પડે ને એ માટે. હા, એ પેલી ફોર વ્હીલ આવે છે, જો
આમે તે લેવો તો મસ્ત આવે.
આ ફોર વ્હીલ છે. હવે અમે અહીંથી પાછા જાશું આહેરડી, આહેરડી જઈને પાછા ખાશું નિરાતે, જમીને પાછા છૂટા થશું.